નગરપાલિકાની વેરા વસૂલાત વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હતી. પાદરાના ત્રિકમજી મંદિર પાસે આવેલ શોપિંગ સેન્ટરમાં ટાવર એ, બી અને સીમાં 16 દુકાનોને બાકી પડતા વેરા નહીં ચૂકવતા કડક કાર્યવાહી સંદર્ભે તમામ 16એ 16 દુકાનને આજરોજ સીલ મારવામાં આવી હતી. તેમજ આગામી સમયમાં રહેણાંક વિસ્તારમાં જો વેરો નહીં ભરવામાં આવે તો રહેણાંક વિસ્તારમાં પાણીના કનેક્શન કાપવા સુધીની પણ તૈયારી બતાવી હતી. પાદરા નગરપાલિકાના વેરા વસૂલાત વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હતી. પાદરાના ત્રિકમજી મંદિરના શોપિંગ સેન્ટરના પહેલા માળની 16 દુકાનોએ વેરો નહીં ભરતા પાલિકાના વેરા વસૂલાત વિભાગ દ્વારા 16 દુકાનોને સીલ મારવામાં આવી હતી. પાદરાના ત્રિકમજી મંદિરના શોપિંગ સેન્ટરમાં આવેલ પહેલા માળની 16 દુકાનોને છેલ્લા 3 વર્ષથી વારંવાર નોટિસ આપવા છતાં વેરો નહીં ભરતા કડક કાર્યવાહી કરવામાં આવી હતી. આ મિલકત ત્રિકમજી મંદિરના માધવદાસજી મહારાજની છે અને કબજેદાર વિક્રમભાઈ પટેલ હોવાનું જાણવા મળે છે. છેલ્લા 3 વર્ષમાં રૂપિયા 1,85,448 બાકી રકમનો 19 દુકાનોનો બાકી વેરો હતો, જે પૈકી 28,084 રૂપિયા ત્રણ દુકાનોનો વેરો વસૂલાત કરવામાં આવેલ હતો. 16 દુકાનોના બાકી પડતા 1,57,664 સામે દુકાનોને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્રિકમજી મંદિરના એ, બી અને સી ટાવરની 16 દુકાનોમાં સીલ મારવામાં આવતા વેરા બાકીદારોમાં ફફડાટ વ્યાપ્યો હતો, ત્યારે વેરા વસૂલાત વિભાગના ઇન્સ્પેક્ટર શૈલેષભાઈ ગાંધી અને સ્ટાફ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. અગાઉ 50 મિલકતોને પણ સીલ કરવામાં આવી હતી, જેમાં 16 લાખ જેટલી મોટી રકમ બાકી હતી, જે પૈકી ત્રણ મિલકતોનો વેરા વસૂલાત કરવામાં આવ્યો હતો અને બાકીની 47 જેટલી મિલકતોનો બોજો દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. સાથે આગામી સમયમાં રહેણાંક વિસ્તારમાં પણ પાણીના કનેક્શન કાપવાની કાર્યવાહી કરવામાં આવશે.
આજે વેરા વસૂલાતની કામગીરી વર્ષ પૂર્ણ થયા પછી પણ અત્યારે શરૂ કરી દીધેલી છે અને વર્ષોથી છેલ્લા 3 વર્ષથી બાકી એવા ત્રિકમજી મંદિરના શોપિંગ સેન્ટરો ટાવર એ, બી અને સી એ ત્રણેય થઈને ટોટલ 19 મિલકતોના વેરા બાકી હતા. તેઓને વારંવાર નોટિસ આપવા છતાં પણ પૈસા ભરવા આવ્યા નહોતા. તો આજે અમે 16 મિલકતોને સીલ કરેલી છે અને એમાંથી ત્રણના ચેક આવી ગયા છે. 28,084ના ચેક આવ્યા છે. બાકીની 1,85,784 રૂપિયાની મિલકત બાકી બતાવે છે.
આ શોપિંગ સેન્ટર કયું છે, કોનું છે અને કોણ હાલમાં ભોગવટા છે?
ત્રિકમજી મંદિર, ગુરુ મહંત બાલકદાસજી, ગુરુ બાલકદાસજી.
અને ભોગવટામાં કોણ?
માધવ, હે?
ભોગવટ.
કબજેદાર તરીકે પટેલ વિક્રમભાઈ ચંદુભાઈ છે.